આકાશવાણી ભુજ સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. સમાચારના પ્રારંભે સાંભળીએ કોરોના અંગેનો સંદેશ.
કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય: માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
હવે જોઈએ સમાચાર વિસ્તારથી. મુખ્યમંત્રી રૂપાણીએ સ્પષ્ટપણે જણાવ્યું કે ગુજરાત કોવિડ સામેના રસીકરણ માટે સંપૂર્ણ સજ્જ છે. તેમણે આ સંદર્ભમાં જણાવ્યું કે હવે ટૂંક સમયમાં જ આ મેડ ઇન ઇન્ડિયા વેક્સિન આવી જવાની છે અને રસીકરણ પણ શરૂ થવાનું છે. ગુજરાતમાં આ રસીકરણની સંપૂર્ણ તૈયારીઓ રાજ્ય સરકારે કરી લીધી છે. કોલ્ડ ચેઇન બની ગઈ છે, સર્વેક્ષણ કામગીરી થઈ ગઈ છે તથા રસીકરણ માટેની તાલીમ પણ અપાઈ ગઈ છે. ભારત સરકાર રસીકરણ પ્લાન જાહેર કરે કે તરત જ ગુજરાતમાં પણ વેક્સિનેશન કામગીરી રાજ્ય સરકાર શરૂ કરી દેવા સુસજ્જ છે. મુખ્યમંત્રીશ્રીએ વનબંધુ વિસ્તાર આહવા ડાંગમાં પાણી પુરવઠાની યોજનાઓના ભૂમિપૂજન અને ખાતમુહૂર્ત અવસરે સંબોધન કરતા આ માહિતી આપી હતી. મુન્દ્રા તાલુકામાં ભારે વરસાદને કારણે નાના મોટા ડેમ ઓવરફ્લો થતા નદીઓના પૂરને કારણે મુન્દ્રા બંદર રોડ પરથી જ ચાર ફૂટથી વધુ ઓવરટોપિંગ થતા મુન્દ્રાથી જૂના બંદરને જોડતો રાજ્ય ધોરીમાર્ગ બંધ થયેલ છે. જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી પ્રવીણા ડીકે દ્વારા બહાર પાડેલ જાહેરનામા મુજબ મુન્દ્રાથી જૂના બંદરને જોડતા માર્ગ જતા રોડ વાહન વ્યવહાર માટે આ રસ્તો આગામી તારીખ અઠ્યાવીસમી જાન્યુઆરી સુધી બંધ કરી તેની અવેજીમાં મુન્દ્રા પોર્ટ અને સેઝના વેસ્ટ પોર્ટ ગેઇટવાળા રોડનો ઉપયોગ કરી શકાશે. આ હુકમ અન્વયે સરકારી વાહનો તથા સરકારી કામે રોકવામાં આવેલ વાહનોને મુક્તિ આપવામાં આવે છે. શિક્ષણ સચિવ ડોક્ટર રાવના માર્ગદર્શનમાં કચ્છ જિલ્લા માધ્યમિક અને પ્રાથમિક શિક્ષણાધિકારી ઓફિસ અંજાર એસવીએસ શાસનાધિકારી અંજાર સંયોજિત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન અંજારમાં આહિર બોર્ડિંગ ખાતે કરવામાં આવેલ, જેમાં અંજાર અને ગાંધીધામના શિક્ષકો દ્વારા કુલ ત્રણસો વીસ બોટલ રક્ત એકત્ર કરી જીકે જનરલ હોસ્પિટલ ભુજને આપવામાં આવ્યું. આ અંગે વિગત આપતા કચ્છ જિલ્લાના શિક્ષણ નિરીક્ષક Shri Vasant Teraiya.
Blood donation camp દ્વારા ત્રણસો ને વીસ બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું. અંજાર અને ગાંધીધામ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવ્યો હતો. ટીમ એજ્યુકેશન દ્વારા ભુજ, અંજાર, રાપર, ગાંધીધામ અને ભચાઉ એમ પાંચ તાલુકાઓમાં સમયાંતરે બ્લડ કેમ્પ યોજીને કુલ સાતસો ને પંદર બોટલ રક્તદાન કરીને જીકે જનરલ હોસ્પિટલ ભુજને આપવામાં આવ્યું છે.
સુરતની Divya holistic healing world international register યોગ સ્કૂલ દ્વારા આયોજિત ઓનલાઈન સ્પર્ધામાં કચ્છની યુવતી હિના રાજગોરે નોનસ્ટોપ એકસો આઠ સૂર્ય નમસ્કાર કરી એવોર્ડ મેળવ્યો હતો. ઓનલાઈન થયેલ જીવંત પ્રસારણ દ્વારા યોજાયેલ આ સ્પર્ધામાં કચ્છનું ગૌરવ એવા હિનાબેનને ટ્રોફી સાથે પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. આરોગ્યલક્ષી આ અનોખી સિદ્ધિ બદલ શ્રી હિના રાજગોરને ઠેર ઠેરથી અભિનંદન મળી રહ્યા છે. કચ્છમિત્ર અને institute of youth development Bhuj સંચાલિત ફરતું પુસ્તક પરબ દર રવિવારે અલગ અલગ જગ્યાએ યોજાય છે, જેમાં અનેક વાંચન પ્રેમીઓ પોતાના ગમતા ક્ષેત્રના વિવિધ પુસ્તકોના વાંચનનો લાભ મેળવી રહ્યા છે. પ્રથમ રવિવારે યોજાયેલ કચ્છમિત્ર પરિસર ખાતે બહોળા પ્રમાણમાં વાંચન પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા તેવું આયોજકોની યાદીમાં જણાવાયું છે. હવામાન. ડંખીલા ઠાર સાથે કચ્છભરમાં આજે ધુમ્મસભર્યા વાતાવરણ વચ્ચે હજુ પાંચ દિવસ કોલ્ડ વેવની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. નલિયામાં આજે લઘુત્તમ તાપમાન ચાર પોઈન્ટ એક ડિગ્રી, ભુજમાં નવ, કંડલા એરપોર્ટ પર અગિયાર તો ન્યૂ કંડલામાં અગિયાર પોઈન્ટ એક ડિગ્રી રહેવા પામ્યું છે. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.